નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે તંત્રની બેદરકારીઓ અનેક આપણી સામે આવતી હોય છે, ત્યારે રાજકોટ શહેરમાં જે વરસાદના કારણે જે પાણી ભરાતા હોય છે, અનેક જગ્યાએ ભૂવા પડવા, રોડ બેસી જવા જેવી ઘટનાઓ આપણે જોતા હોય છે. અનેક જગ્યાએ ગટરના ઢાંકણા ખુલ્લા હોય છે તેવી પણ ઘટના અને તેના કારણે અકસ્માતની ઘટનાઓ આપણે જોતા હોય છે. ત્યારે રાજકોટમાં ગાંધીગ્રામ વિસ્તારમાં ગટરના ઢાંકણાના કારણે એક વ્યક્તિનું અકસ્માત થયો હતો. નવ દિવસની સારવાર બાદ તે વ્યક્તિનું મોત થયું છે, જેને લઈને તેના પરિવારજનોમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેને લઈ મેયર દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. ચાલો જાણીએ સમગ્ર ઘટના વિશે. રાજકોટના વોર્ડ નંબર એકના ગાંધીગ્રામ વિસ્તારમાં થોડા દિવસો પહેલા ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાના કારણે એક વ્યક્તિ તેમાં પડી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ગંભીર બનાવમાં ઇજાગ્રસ્ત વ્યક્તિનું દસ દિવસ બાદ મોત નીપજ્યું છે. ત્યારે મૃતક વનરાજસિંહ જાડેજાના પરિવારજનો દ્વારા RMC સામે આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. મનપાની ઘોર બેદરકારીના કારણે આ ઘટના બની છે તેવું પણ મૃતકના પરિવારજનો જણાવી રહ્યા છે. ત્યારે બનાવ સ્થળ ખાતે ગટરના ઢાંકણાની ફ્રેમ તૂટી ગઈ હતી. વનરાજસિંહ જાડેજા નામના વ્યક્તિના મોતના મામલે મેયર નયનાબેન પેઢડિયાનું નિવેદન સામે આવ્યું છે. મેયરે જણાવ્યું કે વોર્ડ નંબર એકના ઓફિસરને ડ્રેનેજની ફરિયાદ ઉકેલવા સૂચના અપાઈ છે. ત્રણેય ઝોનના સિટી ઇજનેરને બોલાવી શહેરમાં તાત્કાલિક અસરથી ડ્રેનેજને લગતી ફરિયાદો ઉકેલવા સૂચના આપવામાં આવશે. શહેરમાં ગટરના ઢાંકણા જેટલી જગ્યાએ તૂટ્યા હશે ત્યાં નવા ઢાંકણા નાખવામાં આવશે. ફ્રેમ જેટલી તૂટી હશે તે તમામ નવી નાખવાનું કામ કરવામાં આવશે. ત્યારે દર વખતે કોઈ મોટી ઘટના બાદ જ રિપીટ ત્યારે દર વખતે કોઈ મોટી ઘટના બન્યા બાદ જ તંત્ર કામગીરી કરે છે. જો પહેલાંથી જ આ ગટરના ઢાંકણા રિપેર કર્યા હોત તો આવી ગંભીર બેદરકારી ન બની હોત તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે સમગ્ર ઘટનામાં બચાવ કરતા જાણો મેયર નયનાબેન પેઢડિયાએ શું આપ્યું નિવેદન.
વોર્ડ નંબર એક, ગાંધીગ્રામ વિસ્તાર, અક્ષરનગર મેઇન રોડ ઉપર થોડા દિવસ પહેલા આ અકસ્માત થયો હતો, જેમાં ડ્રેનેજની જે ઢાંકણાની ફ્રેમ છે એ તૂટી ગઈ હતી અને ગંભીર અકસ્માત થયો અને કાલે બાર નવના રોજ એ ઈજાગ્રસ્તનું મૃત્યુ પણ થયું છે, જે ખરેખર દુઃખદ સમાચાર છે. ડ્રેનેજ અધિકારીઓને તેમજ વોર્ડ ઓફિસરોને અને ડીએમસી ડીએમસી કક્ષા સુધીના આજે તાત્કાલિક ધોરણે મેં સૂચના આપેલી છે કે જાહેર માર્ગ ઉપર કે શેરીની અંદર ચોમાસા દરમિયાન જ્યારે કુંડી નબળી પડી ગઈ હોય અને એના ઢાંકણા તૂટી ગયા હોય, તેની ફ્રેમ નબળી પડી ગઈ હોય તો તાત્કાલિક એને બદલાવી કે જેથી કરીને આવા કોઈ ગંભીર અકસ્માત અને જાનહાનિ ન થાય.
બેન, સામાન્ય રીતે વરસાદમાં આ પ્રકારે ગટરના ઢાંકણાઓ ખોલી નાખવામાં આવે છે, તો એને કંઈ લઈને સૂચનાઓ આપશો?
સ્વાભાવિક રીતે વરસાદ ખૂબ જોશથી પાણી આવતું હોય ત્યારે ડ્રેનેજના પાણીનો નિકાલ કરવા, વરસાદી પાણીનો રોડ ઉપરનો નિકાલ કરવા માટે ઘણી વખત ડ્રેનેજના ઢાંકણા છે એ ખોલવામાં આવે છે. પાણી ઉતરી જાય પછી ઢાંકણાને ઘણી જગ્યાએ અમે પણ જોઈ છે કે એને બંધ કરતા ભૂલી ગયા હોય છે અને આવા અકસ્માત ત્યારે થાય છે ક્યારે કે જ્યારે સ્ટ્રીટ લાઇટ હોય છતાં પણ આપણને એનો પ્રકાશ ત્યાં પડતો નથી અને એ ખાડાની અંદર કોઈ માણસ ચાલે છે કે વાહન લઈને નીકળે છે ત્યારે આવા અકસ્માત સર્જાતા હોય છે. એક ગંભીર બાબત છે. તેની પણ વોર્ડ વોર્ડની અંદર સૂચના આપેલી છે અને ત્રણેય સિટી એન્જિનિયરને આજે બોલાવી અને તાત્કાલિક ધોરણે દરેક વિસ્તારની અંદર ક્યાંય પણ જો આવું કાચું કામ હોય તો તેને તાત્કાલિક ધોરણે નવી ફ્રેમ મુકાવી અને ડ્રેનેજનું ઢાંકણું છે એ વ્યવસ્થિત રીતે પેક કરાવવું.
બેન, જવાબદારો સામે પગલાં લેવાશે? તપાસ કરી?
અત્યારે વોર્ડ નંબર એકની અંદર આ ગંભીર પ્રશ્ન છે ત્યારે વોર્ડ ઓફિસરને પણ સૂચના આપેલી છે કે આખા વોર્ડની અંદર ક્યાંય પણ જો આવી ફરિયાદો હોય અને તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવો. કોઈ જ્યારે ફરિયાદ ઓનલાઈન કરેલી હોય અને એનો ફરિયાદી નિકાલ ન થયો હોય તો તાત્કાલિક ધોરણે દરેક વોર્ડની અંદર આ ડ્રેનેજના ઢાંકણાની ફરિયાદ જે પણ આવેલી છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ કરાવવો.
બેન, ખાસ કરીને વરસાદે વિરામ લીધો એના આજે પંદર દિવસ થઈ ગયા છે, હજુ પણ તમામ અઢાર વોર્ડની અંદર છે તે ડ્રેનેજ ચોકઅપની ફરિયાદો અનેક ઓનલાઈન થઈ છે, કોઈ નિરાકરણ આવતું નથી. શું કહેશો આને લઈને? હવે તમે
ફરિયાદોનો નિકાલ વહેલો થાય.
ફરિયાદો આવે છે એનો નિકાલ પણ ડ્રેનેજની કુંડી અત્યારે રહેણાંક વિસ્તાર વધી ગયો છે, જેથી કરીને ડ્રેનેજનું માપ હોય એનાથી રહેણાંક વિસ્તાર વધી ગયો એટલે ડ્રેનેજની કુંડી આમ જોઈએ તો અત્યારે ખૂબ નાની પડતી હોય છે. છતાં અધિકારીઓને જેટ મશીન લઈ અને તાત્કાલિક સળિયેથી જો આ કામ નીકળતું ન હોય તો મશીન દ્વારા પણ તાત્કાલિક ધોરણે આને કરાવવું કે જેથી કરીને અત્યારે રોગચાળાની પણ સિઝન એટલી બધી વિફરેલી હોય છે કે ચિકનગુનિયા, મચ્છરના જે ઉપદ્રવો છે એના લીધે પણ મેલેરિયા જેવા ગંભીર રોગો થતા હોય છે, એ ન થાય અને વોર્ડની અંદર સઘન સફાઈ પણ થાય, દવા પણ છંટાય અને વોર્ડમાં ફોગિંગ પણ થાય. એટલે મેલેરિયા વિભાગ દ્વારા અને ડૉક્ટરની ટીમ દ્વારા પણ તાત્કાલિક ધોરણે આ બે દિવસ અગાઉ પણ સૂચના આપેલી છે.
બેન, ખાસ તો કોર્પોરેટરનો સીધો સંપર્ક લોકો સાથે હોય છે, કોર્પોરેટરો પણ જવાબ નથી દેતા, આ મુદ્દે શું કહેશો?
આમ જોઈએ તો ક્યારે એવું બનતું નથી, કોર્પોરેટરો સામેથી ફરિયાદની આવતી હોય તો નિકાલ માટે વોર્ડ ઓફિસરોને કે લગત અધિકારીઓને ફોન કરતા જ હોય છે, પણ આવું જ્યારે બનતું હોય ત્યારે સ્વાભાવિક છે મિટિંગ જ્યારે થશે ત્યારે અમે કોર્પોરેટરને પણ સાથે રાખીને આ બાબતમાં કહેશું કે જે ભાઈ કયા વિસ્તારમાં આપની ફરિયાદ જ્યારે કોઈ કરતા હોય તો એનો ફોન રિસીવ કરવો અને જે પણ કંઈ ફરિયાદ હોય તો આપણા વોર્ડ લગત ફરિયાદમાં તાત્કાલિક નિકાલ થાય અને પબ્લિક હેરાન ન થાય તે પણ સાવચેતી રાખવી.
ત્યારે સમગ્ર ઘટનામાં મૃતકના નાના ભાઈ ગિરિરાજસિંહ જાડેજાએ શું કહ્યું, ચાલો જાણીએ.
ગિરિરાજસિંહ જાડેજા.
શું આખો બનાવ બન્યો હતો તમને
બનાવ બનવામાં એવું હતું કે એ ઘરે આવતા હતા સવારે છ વાગે અને મેઇન રોડ ઉપરથી આવતા હતા, અહીંયા ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું હતું, એ પડી ગયા. પછી એમના સામેવાળા કિશોરસિંહને એ મને બોલાવવા આવ્યો, ભાઈ આવી રીતે ભાઈ ડ્રેનેજમાં ઢાંકણાના હિસાબે પડી ગયા છે, તમે આવો. એટલે પછી હું ત્યાં ગયો હતો.
પછી તમે ક્યાં લઈ ગયા હતા, શું સારવાર?
પેલા તો એવું હતું કે ભાઈ પડી ગયા, લાગ્યું એટલે અમને તો એમ હોય કે ભાઈ હાડકાના વિભાગમાં દેખાડી આવી, એટલે અમે જીટી શેઠે એમને લઈ ગયા હતા સવારે.
પછી શું એમને થયું?
એમાં હાંસડીમાં ફ્રેક્ચર હતું, બરોબર છે. એટલે અહીંયા અમે એમની ટ્રીટમેન્ટ કરાવી અને પછી એમને એમ કીધું કે ભાઈ હાંસડીમાં ચાર ફ્રેક્ચર છે, એટલે એ કરાવીને પછી અમે એમને ઘરે લઈ આવ્યા હતા.
કોની બેદરકારી માનો છો?
બેદરકારી સાહેબ, ઘોર કોર્પોરેશનની બેદરકારી. આ મેઇન રોડનું ઢાંકણું હતું, કોઈ શેરી ગલીનું ઢાંકણું નહોતું કે ભાઈ આ હાલશે ને ચાલશે ને વયું જાય નીકળી જાય. આ કોર્પોરેશનની જ બેદરકારી છે.
તમારી ઘરે જે બેસણું રાખવાનું છે એના માટે પણ અહીંયા પાણી ભરેલા છે, એના વિશે શું?
અત્યારે બેસણું નહીં, આપણા હિન્દુ ધર્મ પ્રમાણે આપણે ત્યાં સાત દિવસ અગિયાર દિવસ ત્યાં આપણે બધા બેસતા હોય, આવતા હોય, મહેમાન જતા હોય. ત્યાં પણ અત્યારે મંડપ નખાય એમ નથી. મેઇન રોડ ઉપર જ મકાન છે, ત્યાં પણ મંડપ નખાય એમ નથી. ગટરનું પાણી નીકળે છે, પ્લસ પાણી ભરેલું છે, એટલે અહીંયા પણ અત્યારે એ જ પોઝિશન છે.
કોર્પોરેશન પાસે ન્યાયની અપેક્ષા રાખો?
કોઈ જાતની કોર્પોરેશન સાહેબ આંધા બૈરાની કંપની જેવું છે, એની પાસે કોઈ જાતની આશા જ નથી કે આ લોકો કંઈક કરે એમ.
શું આ અન્ય વિસ્તારમાં તમારી આસપાસમાં આ જ સમસ્યા છે?
બધે તમે અહીંથી લઈ અને નાણાવટી ચોક છે, રામાપીર ચોક છે, ગમે એ રોડ રોડ ઉપર નીકળશો એટલે તમને ખાડા, ગટરના ઢાંકણા ખુલ્લા, નહીં બેરિકેટિંગ, આ જ જોવા મળશે સાહેબ.
તો જે રીતે રાજકોટમાં તંત્રની બેદરકારીના કારણે એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે, આ કોઈ પહેલી ઘટના નથી, વારંવાર આવી ઘટનાઓ બનતી રહે છે. ગટરના ઢાંકણાઓ જ્યારે કોઈ પણ ઘટના બને છે ત્યારે તંત્ર જાગે છે અને ત્યારે તે કાર્ય કરતી હોય છે. આજે એક વ્યક્તિ ગટરના ખુલ્લા ઢાંકણાના કારણે મૃત્યુ પામ્યો, ત્યારબાદ જે જે જગ્યાએ જેટલા ત્રણ જેટલા બોર્ડમાં જેટલી ગટરો ખુલ્લી છે ત્યાં સાથે જે એની રિંગ છે તે બદલાવાની કામગીરી હવે કરવામાં આવી છે. જો પહેલાં આ કામગીરી થઈ હોત તો કોઈ પણ વ્યક્તિનો જીવ ન જ ગયો હોત.